હેલો મિત્રો, જય અંબે, જય બાબારી. તો આજે આપણે જીજુને બે નીકળી ગયા છે દીપેશ્વરી માતાના મંદિરે પૂનમ ભરવા માટે અને પછી પહોંચી ગયા બોભા ચોકડી. અને બોભા ચોકડીએ તમને એક જોરદાર વ્યૂ બતાવું બહુચર માતાજીનો. અને આ લોકેશનની વાત જ કંઈ અલગ છે. તમે જુઓ ખાલી આ લોકેશન જોઈને દિલ ખુશ થઈ ગયું. અને પછી અમે નીકળી ગયા કજોદરા ચોકડીથી આગળ અને અહીંયા જીજુએ જવા દીધી બાઇક 100 100, એટલે પહોંચી ગયા ફાઇનલી દીપેશ્વરી માતાના મંદિર.
તો ફાઇનલી આપણે દીપેશ્વરી આવી ગયા, બાઇક કરી દીધી પાર્ક અને હવે જઈશું મંદિર બાજુ. તો બ્લોકમાં જોડાયેલા રહેજો.
અને આજે છે દેવ દિવાળી અને દેવ દિવાળી ફૂલ પૂનમ પર ભીડ છે આજે. દેવ દિવાળીની તમને પહેલાં તો શુભકામનાઓ જોરદાર. અને ગેટનો વ્યૂ પણ એક જોરદાર છે. અને ગેટનો વ્યૂ જોતાં જોતાં અમે પહોંચી ગયા પ્રસાદની દુકાને અને પ્રસાદની દુકાનેથી લઈ લીધી પ્રસાદ. જીજુ લે છે પ્રસાદ. અને ફાઇનલી અમે પ્રસાદ લઈને પહોંચી ગયા લાઇનમાં અને લાઇનમાં પણ પબ્લિક જોરદાર છે આજે તો. અને આ છે જોરદાર વ્યૂ માતાજીનું. આજે તો પ્રસાદી પ્રસાદી થઈ ગઈ છે. અને પછી અમે આવી ગયા દર્શને. અને દર્શન પણ જોરદાર છે, તમે પણ દર્શન કરી લેજો. અને પછી દર્શન કરીને અમે નીકળી ગયા લાઇનમાં આગળ અને હજુ જવાનું છે મોટા મંદિરે. ફાઇનલી આપણે પહોંચી ગયા મોટા મંદિરમાં અને દર્શન પણ જોરદાર થઈ ગયા આજે. અને વહેલા આવીએ તો દર્શન સારા જ થાય. અને પછી પહોંચી ગયા બહાર. બહારથી તો માતાજીના વ્યૂ જોરદાર આવતો હતો, એટલે પછી ક્લિપ બનાવી જ લીધી. અને પછી પહોંચી ગયા અન્નપૂર્ણા ભોજનાલયમાં. ભોજનાલયમાં જમી લીધું દાળ ભાત, લાડુ, શાક. અને અહીંયા દર પૂનમે જમવાનું હોય તો તમે આવો તો જમવાનું ભૂલતા નહીં. અને જો બહુ ભારે સંખ્યામાં ભોજનાલય છે એટલે પબ્લિક પણ જોરદાર છે. હું તો દર પૂનમે આવું એટલે દર પૂનમે જમવાનું તો ભૂલતો જ નહીં, એટલે તમે પણ આવો તો ભૂલતા જ નહીં મારા કલે જાઓ. અને પછી અમે પહોંચી ગયા ગાર્ડને અને ગાર્ડનનો વ્યૂ તમને બતાવજો. અને આ પબ્લિક બધું ગાર્ડનમાં ફોટા પાડવા જ આવતું હોય છે. ગાર્ડનમાં એટલો જોરદાર વ્યૂ છે કે વાત જ કે આ છોકરાઓ એટલી હેચકાની મજા લે છે એક બાજુ અને આ ભાઈ બંગડી વેચે છે. તમે જુઓ ખાલી આ નજારો એક જોરદાર છે. રીલ બિલ બનાવો તો આવી જવાનું આપણે દીપેશ્વરી માતાના મંદિરે. જો આ ભાઈ રીલ બનાવી છે. પછી અમે આ બધું વ્યૂ જોતા જોતા નીકળી ગયા આગળ.
તો ફાઇનલી આપણે દર્શન કરી લીધો, સ્માર્ટ દર્શન થયો, વહેલા આવ્યા હતા એટલે. અને હવે નીકળીએ છીએ ઘર તરફ. તો ચલો, આવા આવા મિની બ્લોગ સાથે મળતા રહીશું અને આ મિની બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ જરૂર કરજો. ચલો મળીએ નવા બ્લોગમાં. જય અંબે, જય બાબારી.
ખતમ, bye bye, tata, good bye, ગયા.